કેમ છો બધાય, મજામાં ને? હું મારા નવા બ્લોગમાં આવી ગઈ છું પાછી દુબઈની સાડી એકસો સાહીઠવાળી બતાવવા આજે. જે કોઈ વિડીયો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ ન કર્યો હોય તે કરી લેજો. ને આ સાડીમાં જરીની બોર્ડર આવશે. અમુક કસ્ટમરને મેં મોકલી તો એ કે જરીની બોર્ડર દેખાતી નથી. આમાં જરીની બોર્ડર આવશે એકસો સાહીઠવાળીમાં ને માઇનોર નુકસાની નીકળશે. જેને કુરિયર કરાવવું હોય એને ખાસ, જો મગાવી હોય ઓનલાઈન એને ખાસ બત કહું છું કે જરાક જરીની બોર્ડર આવશે ને માઇનોર નુકસાની નીકળશે. સાડા પાંચ મીટર સાડી આવશે આ, ને નુકસાની બધાયમાં હોય નહીં, પણ હું અહીંથી તમને અત્યારે કહું છું કે માઇનોર જરાક નીકળશે. સાડી પૂરી હશે, ઇમ્પોર્ટેડ કાપડ આવશે બધી સાડીનું. ને આમાં જે જેને ગમે એ આનો ફોટો પાડીને મારા વોટ્સએપમાં નાખી દેજો. જો આમાં એક પીસ હોય, જે કલર અવેલેબલ હશે એ એ તમને મોકલવામાં આવશે. આ બધી બતાવું છું, એકસો સાઠવાળી છે. પછી આમાં બસોવાળી એ આવી છે, એ તમને બતાવીશ. નિરાતે બતાવું એટલે શું તમારે ફોટો આમાં પાછો પાડવો હોય, સ્ક્રીનશોટ લેવું હોય તો તમારે મેળ આવે આ સાડીમાં. આ બધી એકસો સાઠવાળી દુબઈની બધી નવો માલ આવેલો છે, જે કોઈ પણને ગમે. એક પીસ હોય એટલે ગમે એ એનો જેનો પહેલો ઓર્ડર આવશે એને દેવામાં આવશે, કારણ કે પાછી બીજી સાડી એવી હોતી નથી, નતર આપણે બધા કસ્ટમરને એ મોકલીએ. આમાં ગ્રીન ને રેડ ને એવા કલર ઓછા હોય. આજે આ વખતે માલમાં થોડાક આવ્યા છે, નતર બ્લુ, કોફી, મરૂન એવા કલર વધારે આવે આમાં. આજે સ્પેશિયલ આપણે આ એકસો સાઠવાળી, બસોવાળી ને ત્રીસ ત્રણસોમાં સિલ્કમાં એમાં બતાવશું. હવે હું તમને બસોવાળી બતાવી દઉં. બનતા સુધી ઓછામાં ઓછી ત્રણ સાડી સિલેક્ટ કરજો એટલે કુરિયર કરવામાં વાંધો ના આવે. હાવ એક સાડીમાં એકસો સાઠવાળી કે બસોવાળીમાં કુરિયર આજે આપણે ભારે સાડી કે જોવું નથી, આ આજ બતાવી દઈએ. દુબઈની સાડી છે. હવે આપણે સિલ્કની સાડી બતાવશું. સિલ્કમાં બાંધણી ગયા વખતે આપણે બતાવી હતી, એમાં એ કલર આવી ગયા છે પાછા. આ ત્રણસો વાળી છે બાંધણી.
આ બ્લુ કલર છે.
બ્લુ કલર છે નહીં? આ રાણી ગુલાબી,
હમ. આ ગ્રીન કલર,
આ ગ્રીન કલર ને આ મરૂન.
maroon colour.
જે કલર તમને ગમે એનો ફોટો મોકલી દેજો. ત્રણસો વાળી સાડી છે ને આમાં અજરકનો પાલવ છે. સાડીમાં પાલવ અજરકનો આવશે ને એક દાણાવાળું બ્લાઉઝ આવશે.
સાડી હાફ સોફ્ટ આવશે.
સાડી હાવ સોફ્ટ આવશે. પછી એમાં બીજી લેરિયાની ડિઝાઇન, એમાં ત્રણ કલર. એ સિલ્ક જ છે મટીરિયલ, કૂણું જ આવશે. આ બ્લાઉઝ છે. કલર ત્રણ કલર આમાં. જે કોઈને જે કલર ગમે એ એ પસંદ કરીને મોકલાવી દેજો. આમાં ત્રણ ચાર ડિઝાઇન આ ત્રણસો વાળીમાં બતાવું છું. આ બાંધણીમાં ડિઝાઇન છે. હજી એક ડિઝાઇન છે એ બાંધણીમાં, એ બતાવી દઉં. સિલ્ક કાપડ આવશે.
આ બધા ઇંગ્લિશ કલર ઉપર ને ગ્રીન, નીચેની બોર્ડર ગ્રીન ને પાલવ ગ્રીન ને બ્લાઉઝ ગ્રીન. મેઇન કલર આ કલર બદલે, બાકી બોર્ડરમાં ગ્રીન કલર, ઝેરી કલર એકદમ. જો આ ત્રણ કલર પહેલાં બતાવું એટલે તમને ફોટો પાડવામાં વાંધો ના આવે. આ પછી પાછા આ બે કલર રાખો. તમને જે કોઈને જે ગમે તેનો ફોટો વોટ્સએપમાં નાખી દેજો. જય શ્રી કૃષ્ણ.